અમદાવાદમાં આગામી સત્યાવીસ જૂનને રથયાત્રા અને ચોમાસાની સિઝનને ધ્યાનમાં રાખી અને અમદાવાદ મહાનગરપાલિકાની ટીમે શહેરના કોટ વિસ્તારમાં ભયજનક મકાનનું સર્વે શરૂ કર્યો છે. અત્યાર સુધીમાં વહીવટી તંત્રની ટીમ દ્વારા સાહીઠ ટકા જેટલા ભયજનક મકાનને નોટિસ પાઠવવામાં આવી છે. દસ મકાનના પાણી, ડ્રેનેજના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. મકાન ધારકોને મકાન રિપેર કરવા નોટિસ આપવામાં આવે છે, પરંતુ કેટલાક કિસ્સામાં તેઓ મકાનની મરામત કરાવવાની તસદી લેતા નથી. આ વખતે આવા મકાન વિરુદ્ધ કડક કાર્યવાહી અંતર્ગત પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. ગયા વર્ષે શહેરના કોટ વિસ્તારમાં ભયજનક મકાનની સંખ્યા ચારસો પંચોતેર જેટલી હતી, જે આ વર્ષે વધી અને પાંચસો જેટલી થઈ હશે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે.
દર વર્ષે આપણે રથયાત્રા પહેલાં ભયજનક મકાનો ઉપર કાર્યવાહી કરતા હોય છે. આ વખતે વધારાના પગલાં તરીકે આવા જેટલા બી ભયજનક મકાનો આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે અને પાણી ગટર કનેક્શન કાપવાનું ચાલુ કરેલું છે. ગઈકાલ સુધીમાં દસ જેટલા મકાનો કાપ્યા છે. આજે બી કામગીરી ચાલુ છે. બીજા પિસ્તાલીસ જેવા કપાયેલા છે. એ આ ઘણી બધા પ્રશ્નો છે. ઘણા લોકો મકાન છોડીને બહાર જતા રહેલા હોય છે, આવા લોકોને ત્યાં ભાડવાતો હોય છે. આ ઘણા બધા પ્રશ્નોના લીધે તકલીફ ઊભી કરી છે.